જ્વેલર્સની દુકાનોને ટાર્ગેટ કરી ચોરીના પોતાના વાહનોનો ઉપયોગ કરી બુકાની ધારણ કરી વડોદરા શહેર તેમજ સાવલી, ગોધરા, ડેસરમાં જ્વેલર્સની દુકાનો, મકાનોમાં ઘરફોડ ચોરીના ગુના આચરનાર રીઢા આંતરરાજ્ય ચોર સહિત બે આરોપીઓને શોધી રૂપિયા ઓગણીસ લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ કબજે કરી ઘરફોડ, વાહન ચોરીના તેર ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરના તરસાલી શરદનગર ખાતે આવેલ માનસી જ્વેલર્સ નામની બંધ દુકાનના લોખંડની જાળીને તારીખ ચોથી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વહેલી સવારના પાંચથી સાડા પાંચ વાગ્યાના સમય કોઈ અજાણ્યા આરોપી સમૂહે તોડી તેના લોક તોડી, ત્યારબાદ દુકાનની શટરના બંને લોક તોડી ફરિયાદી શ્રી જ્વેલર્સની દુકાનમાં અંદર પ્રવેશ કરીને દુકાનમાં રહેલ બહારના ડિસ્પ્લે અને ટેબલના ડ્રોવરોમાં મૂકેલા ચાંદીના વાસણો, ભગવાનની મૂર્તિઓ, ઝાંઝર, પાયલ વગેરેની ચાંદી દાગીના આશરે વજન કિંમત વજન પાંત્રીસ પોઈન્ટ પાંચસો પચાસ કિલોગ્રામ, જેની આશરે કિંમત રૂપિયા સત્તર લાખ પંચો સિત્તોતેર હજાર પાંચસો તથા કૃષ્ણા રિયલ ડાયમંડની સોનાની વીંટી નંગ બાર, આશરે વજન દસ ગ્રામ તથા ડાયમંડ જેની આશરે કિંમત રૂપિયા એક લાખ મળીને કુલ કિંમત રૂપિયા અઢાર લાખ સિત્તોતેર હજાર પાંચસોની મતાની ચોરી લઈ જઈ ગુનો કરેલ. વડોદરા શહેરમાં બનતા ઘરફોડ ચોરીના ગુનાઓ અટકાવવાની ઉપરોક્ત જ્વેલર્સ દુકાનમાં બનેલ લાખો રૂપિયાની મત્તાના ચાંદીના દાગીનાઓની અનડિટેક્ટ ઘરફોડ ચોરી સહિતના બીજા બનેલ અનડિટેક્ટ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીને સત્વરે શોધી કાઢી ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવાની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો વડોદરા શહેરમાં બનતા ઘરફોડ ચોરીના ગુનાઓ અટકાવવાની બનેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીના અંગે શોધમાં રહેલ તથા તેમને પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં સતપાલસિંહ, કૃપાલસિંહ સરદાર, અર્જુનસિંહ, જંગસિંહ ટાંક અને મનીષ કુમાર જયંતિલાલ સોની.